સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગઈકાલે રાત્રે તોફાની તત્વોએ ગણેશ મંડપ પર પથ્થરમારો કર્યો હતો તેના પડઘા બીજે દિવસે સાંભળવા મળ્યા સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસે તોફાની તત્વોને પાર્ટ ભણાવવા જ્યાંથી પથ્થરમારો થયો હતો તેની આસપાસના ગેરકાયદેસર દબાણ કડકાઈથી હટાવી દીધા

પણ હતા રોષે ભરાયેલા લોકોએ તોફાની તત્વો પર બુલ્જર ફેરવો તેવી માંગણી કરી હતી દરમિયાન રાજ્યના ગૃહમંત્રી હર્ષવી સ્થળ પર આવ્યા હતા અને તેઓએ પોલીસને કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા બાદ સવાર સુધીમાં તોફાની તત્વોને ઝડપી લેવામાં આવ્યા હતા અને તેમને પાઠ પણ ભણાવવામાં આવ્યો હતો